તમારું નામ?
બિપિનભાઈ પડિયા, હિરણ મંડપ સર્વિસ દ્વારા.
બિપિનભાઈ શું બિપિનભાઈ, શું કહેશો? વિજયભાઈ તમારા પાડોશી છે, કેટલા વર્ષથી તમારે નાતો છે?
હું અહીંથી એક હવા વર્ષથી રહેવા આવ્યો છું. વિજયભાઈ સાથે મારે સારા સંબંધ હતા. વિજયભાઈને હું ઘણીવાર મળેલો છું અને સરસ રીતે એનું એનો નેચર બહુ સરસ. આખા લતાને કામરૂખ બહુ બહુ સારી રીતે વ્યવસ્થિત થયેલા છે.
આજે એક શિવ મંદિરમાં વિજયભાઈ માટે પૂજા અર્ચના રાખવામાં આવી છે, શું કહેશો?
બસ એને બસ સારી રીતે ઘરે પાછા આવી જાય વ્યવસ્થિત, એના માટે અમે બધા બહુ પ્રાર્થના કરેલી છે.
કેટલા લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત હતા?
અહીં લગભગ સો જણા જેવું છે વ્યવસ્થિત. બધા આજુબાજુમાં બધા એને પ્રાર્થના કરી છીએ અમે કે ભાઈ વિજયભાઈ જલ્દ સે જલ્દ વ્યવસ્થિત ઘરે પરત થઈ જાય.
ખાસ તો આપના સંસ્મરણો વિજયભાઈ સાથેના કેવા હતા? વિજયભાઈ કયા રીતની આપની સાથે વાતચીત કોઈ દી કોઈ
વિજયભાઈ જેવો માણસ જ ન થાય વ્યવસ્થિત. સારામાં સારી વ્યક્તિ તરીકે વિજયભાઈ બહુ સરસ હતા.
વિજયભાઈ છેલ્લે ક્યારે મળ્યા હતા તમે?
વિજયભાઈ મને દસ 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 પંદર દિવસ પહેલાં જ મળેલા હતા અને એની સાથે મેં બહુ સારે સારું મારે એના સંબંધ હતા.
ત્યારે કઈ વાત થઈ હતી?
ના, વાત કાંઈ નથી, બસ અમારે ખાલી જય શ્રી કૃષ્ણ.
જિજ્ઞા અમલાની.
જિજ્ઞાબેન, શું કહેશો? અહીંયા પ્રાર્થના કરવા માટે આપ આવી પહોંચ્યો છો, વિજયભાઈના જે સમાચાર સાંભળ્યા બાદ શું કહેશો?
બસ હવે પ્રાર્થના અમે કરે છે કે વિજયભાઈ જલ્દીથી સ્વસ્થ થઈને પાછા અહીંયા આવી જાય, એટલે અમે બધા પડોશી પ્રાર્થના કરે છે, આખી સોસાયટીવાળા.
વિજયભાઈ ખાસ અહીંયા આડોશી પાડોશી સાથે કેવો વ્યવહાર આ છે કે તમને?
અમે બધા વિજયભાઈ અમારા બધા નેબરનો, અમે બધા નેબર નથી, એને ફેમિલી મેમ્બર તરીકે રહ્યા છે. એટલે અમે હર એક વાત એની મને બાર બાર યાદ આવે છે. એ જ્યારે બી અહીંયા અમારી સાથે વાત કરતા હતા, બધા એમ જ કહેતા હતા, અમે બધા ફેમિલી મેમ્બર છે, આપણે નેબર્સ નથી. એવી રીતે અમારી સાથે રહ્યા છે બી.
ખાસ તો અહીંયા આજુબાજુના કેટલા બહેનો છે તે અહીંયા પ્રાર્થના કરવા માટે આવી પહોંચ્યા છે?
હા, અમે ઘણા બધા છે, પચાસથી ઉપર તો છે એ. હજી બાકી બધાને મેં કહી દીધું છે કે તમે નો મેર પડે તો પ્રાર્થના કરી લેજો.